સૈયદપુરામાં બનેલી ઘટના બાદ પોલીસ કમિશ્નર શ્રી અનુપમસિંહ ગહેલોતે શાંતિ સમિતિના સભ્યો સાથે બેઠક યોજી. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે જણાવ્યું હતું કે, છેલ્લા બે દિવસમાં સુરત અને કઠલાલમાં બે બનાવો બન્યા છે. સુરતમાં ઘટના બનતાની સાથે જ સિનિયર પોલીસ અધિકારી પહોંચી ગયા અને પરિસ્થિતિ નિયંત્રણ હેઠળ લાવી દીધી છે. કુલ અઠ્યાવીસ લોકોની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી કરાઈ હતી. છ જેટલા સગીર બાળકો પણ હતા જેમની સામે જુવેનાઇલ કાયદા મુજબ કાર્યવાહી કરાશે. અશાંતિ ફેલાવવાનો કોઈ પ્રયત્ન કરે તો તેને ચલાવી લેવાશે નહીં. સુરતમાં વધારાની એસઆરપી મોકલી છે. સોળમીએ ઈદે મિલાદ અને સત્તરમીએ ગણેશ વિસર્જન છે. બંને તહેવાર સારી રીતે અને શાંતિથી પસાર થાય તે માટે પોલીસ તૈયાર છે. દરેક જિલ્લા પોલીસ વડા, પોલીસ કમિશનર સાથે વીડિયો કોન્ફરન્સથી સમીક્ષા કરાઈ છે. સંકલન અને સૂચના આપવામાં આવી છે. પોલીસ કમિશનરે વધુમાં જણાવ્યું કે, આ મામલે ત્રણ પ્રકારના ગુના દાખલ કરવામાં આવ્યા છે. જેમાં જુવેનાઇલ એક્ટ, ધાર્મિક લાગણી દુભાવવી અને ગાડી સળગાવવી અને તોડફોડનો સમાવેશ થાય છે. આ કેસના આરોપીઓ પર આ ત્રણ પ્રકારના ગુના દાખલ કરી કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.